કહેવાય છે કે કુદરતની ધમાલ આગળ બધી જ ધમાલ પામર હોય છે. એવું જ કંઈક વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી કોટલાવ ગામમાં બનવા પામ્યું હતું. દાદરી મોરા ફળિયામાં રહેતા હીરાભાઈ ગોપાલભાઈ નાયકા નામના એક વ્યક્તિનું અવસાન થયું હતું. ત્યારબાદ પરિવારજનો તેમની અંતિમ યાત્રા સ્મશાન ભૂમિ સુધી લઈ જઈ રહ્યા હતા. જો કે ફળિયાથી સ્મશાન ભૂમિ વચ્ચેના કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોવાથી વચ્ચે આવતી રેલવે લાઇન અને રેલવેનો સાંકડો પુલ પસાર કરવો પડે છે અને આ રેલવે ટ્રેક પરથી અંતિમ યાત્રા લઈ જવી પડે છે. આ સમયે પણ મૃતકના સ્વજનોએ પોતાના જીવને જોખમમાં મૂકી અને રેલવે ટ્રેક પર અંતિમ યાત્રા લઈ ગયા હતા. એટલું જ નહીં, પરંતુ રેલવે ટ્રેકની બંને બાજુ બનાવેલી બેરિકેડને પણ પાર કર્યા બાદ ટ્રેકની સાથે અહીંના સાંકડા રેલવેના પુલ પરથી પણ મૃતદેહ લઈ અને પસાર થવું પડે છે. રેલવે ટ્રેક પર નીકળેલી અંતિમ યાત્રાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. સદનસીબે જ્યારે રેલવે ટ્રેક ઉપર અને પુલ પરથી અંતિમ યાત્રા પસાર થઈ રહી હતી એ વખતે કોઈ ટ્રેન નહોતી આવી, એટલે સૌને રાહતનો શ્વાસ લીધો હતો.